હા ભાઈ, બોલ.
આ ત્રણ છોકરાઓ છે, એમને મકાન ભાડે જોઈએ છે.
હા હા,
તમારું મકાન બતાવી દો. તમે તમારી રીતે બધું કરો, પતી જાય એટલે મને ફોન કરો, મેં આગળ ગલ્લે બેઠો છું.
સારું, આવી જાઓ. જો ભાઈ, આ મારું ઘર છે.
ઘર તો બહુ મસ્ત છે.
ઓ ભાઈ, અહીંયા હું રહું છું, તમારે અહીંયા નથી રહેવાનું, તમારે ઉપર રહેવાનું છે. ચાલો, હું તમને ઉપર બતાવું.
અચ્છા, ઉપર છે.
હા.
ચાલ, સારું ચાલો.
કાકા, આ તમારા છોકરાઓ છે આ બધા?
ઓ ભાઈ, તું એકદમ શાંતિ રાખ, ચાલ ઉપર ચાલ. જો ભાઈ, આ રૂમ અલાઉડ નથી, આ રૂમ બંધ રહેશે, અહીંયા તમારે કોઈ જવાનું નથી. તમારા માટે આ રૂમ છે, આવી જાઓ બતાવો. જો ભાઈ, આ તમારો રૂમ છે. તમારે ત્રણ જણ ત્રણ જણાએ અહીંયા રોકાવાનું છે, અહીંયા જ રહેવાનું છે. કિચન અલાઉડ નથી, પ્લેટફોર્મ પ્લેટફોર્મ અહીંયા કશું નથી.
હમ.
તમારે અહીંયા કશું ખાવા બાવાનું બનાવવાનું નથી. જે કંઈ ખાવું પીવું બહાર ખાઈ પીને આવવાનું. ઠીક છે ભાઈ?
તો અમારા સંડાસ બાથરૂમ કે છે?
સંડાસ બાથરૂમ તારા માટે છે અહીંયા આગળ.
બહાર બહાર કરવા જવાનું?
અરે છે, સંડાસ બાથરૂમ છે, બરાબર છે.
સંડાસ બાથરૂમ છે, શાંતિ. હા હા,
બીજું, અહીંયા તમારે કોઈ પણ જાતનો ખરાબ ધંધો કરવાનો નથી.
નહીં થાય કાકા, નહીં થાય,
નહીં થાય કાકા, નહીં.
ખરાબ ધંધો એટલે બીડી, ઠૂઠા, સિગરેટ પણ ના જોઈએ.
નહીં થાય કાકા. અમે અમે સીધા ઘરના કાકા, અમે ગામડામાંથી આવીએ, નહીં એવા નહીં. આ બે છોકરાની જવાબદારી મારી છે, ચિંતા ના કરશો, એવું કશું નહીં થાય.
ઠીક છે. બીજું બીજું ઉપર ટેરેસ પર કોઈએ જવાનું નથી. ટેરેસ તમારા માટે અલાઉડ નથી, ટેરેસમાં પણ તમારે જવાનું નથી.
કાકા, ટેરેસ પર તો જવું જ પડે ને યાર.
તો હવા ખાવા તો જવું પડે ને.
શું કરવા જશો તમે
તો
અરે કાકા, અલાઉ છે તો એ કહી દો.
ટેરેસ પર? શું કરશો ટેરેસ પર? અલાઉડમાં તમને મેં કીધું ને કે આ તમને રહેવા માટે સરસ આટલી સરસ મજાની રૂમ, સંડાસ બાથરૂમ વાપરવા માટે બસ સરસ છે.
અને આ સામાનનું શું કરવાનું?
અને આ સામાન તો ભાઈ હટી જશે તારો, સામાનની ચિંતા નહીં કરો.
આ કાલે ફટાફટ હટાવી દેજો તો વપરાઈ જશે.
નહીં ભાઈ, હટી
કાકા, ના કરશો, થઈ જશે.
કોઈ બોલાવતો ભાઈ તો તમારો માણસ પેલો દલાલ ક્યાં તમારો?
ના, થઈ જશે. હું છું, હું છું, ચિંતા ના કરો. ચૂપ રહેલા. હા, બોલો બોલો, આગળ બોલો.
સમજ પડી ગઈ?
પડી ગઈ.
બીડી, સિગરેટ, ઠૂઠા કોઈએ કશું જ નથી પીવાનું.
નહીં, નહીં થાય.
બીજું, દારૂ પણ નહીં જોઈએ, નોનવેજ પણ, માંસ મટન પણ કશું જ ના જોઈએ.
ના ના, અમે અમે નહીં અમે નહીં કરતા.
ના ના ભાઈ, ના ના. નોનવેજ તું ખાય છે?
અને ત્રીજી ત્રીજી સૌથી મોટી વાત ત્રીજી સૌથી મોટી વાત, પ્રોજેક્ટના નામે કે કોઈ પણ અમારે જાતે બધા સાથે બેસીને ભણવાનું છે, પ્રોજેક્ટ કરવાનો છે, એવું કરીને કોઈ છોકરા છોકરીઓને ઘરમાં અહીંયા અલાઉ બોલાવવાના નથી.
નોનવેજ ના થાય કાકા, કોઈ છોકરીઓ નહીં આવે કાકા, ચિંતા ના કરશો, હું બેઠો છું ને.
બસ બસ.
હા, છોકરીઓ લાવીશ તું? નહીં ને? તારી પર ભરોસો નહીં,
અને લાયા ને એવું કશું પણ થયું,
ના ભાઈ, નહીં લાવ, નહીં લાવ ટેન્શન.
લાવતો ના. હા,
એવું કશું પણ થયું તો અડધી રાતે કાઢી મૂકીશ,
અરે કાકા, કશું થાય નહીં.
ના ના ના
અડધી રાતે કાઢી મૂકીશ.
ના, ચિંતા ના કરશો. બધા નિયમોનું પ્રોપર પાલન કરીશું. તમારા બધા નિયમો જોઈ લીધા, ભાડા કરાર પ્રમાણે અમે કમ્પ્લીટ રહીશું.
હમ
પણ એટલું અમને કહો કે ભાડું અને ડિપોઝિટ કેટલું, કારણ કે બ્રોકર જોડે અમારી કોઈ જ વાત નહીં થઈ આવી છે.
હમ ઠીક છે. જો હવે તમારે છે ને, તમારે દરેક જણે પર પર્સન બે હજાર રૂપિયા ભાડું આપવાનું છે અને વીસ હજાર રૂપિયા તમારે ડિપોઝિટ આપવાની છે.
ડન. કાકા, વીસ હજાર રૂપિયા ડિપોઝિટ કઈ હતી? બે બે હજાર છ હજાર ભાડું થયું ત્રણ જણનું, તો ડબલ હોય બાર હજાર, વીસ હજાર.
હા હા.
ના ના,
ના, આટલું બધું ભાડું કઈ યાર?
અરે
અહીં આ નીચેનું નહીં વાપરવાનું, અહીંનું નહીં વાપરવાનું, ઉપર નહીં
ટેરેસ નહીં
ઓ ભાઈ,
વાપરવાનું.
વાપરવાનું.
ઓ ભાઈ, આ રૂમ જો, આ કલર જો, એશિયન પેઇન્ટ નો કલર છે. આ તમને બે બે પંખા આપ્યા, આટલું સારું ઇન્ટિરિયર, આટલા સારા ગાદલા, ગોદડા, પલંગ સાથે બધું તમને ફેસિલિટી આપું છું, તો વીસ હજાર ડિપોઝિટ તો માંગુ કે ના માંગુ?
તમારો એશિયા પેન્ટ કલર ઉખડી નહીં લઈ જવાના અમે.
સાચી વાત છે ને કાકા?
સાચી વાત છે કાકા યાર.
નહીં નહીં નહીં, એ તો તારા બ્રોકર જોડે વાત કરવા દે
હોતું હશે ના
અરે અરે કાકા, શાંતિ રાખો.
મને, તું છોડ દે.
અરે ઉભા રહો, ઘરે ઘરે હાથ કેમ લઈ જાવ છો તઈ?
કાકા? કાકા, તમે ફોન મૂકી દો, ફોન મૂકી દો, ફોન મૂકી દો.
નીચે મૂકો.
વીસ હજાર ડિપોઝિટમાં ફાઇનલ કરી દઈશું, બરાબર?
કાકા, ભાઈ વીસ હજાર આટલો બધો?
નહીં જો ભાઈ, હે ભાડું તો આજ રહેશે, ડિપોઝિટ તો આજ રહેશે.
પણ ઘર નહીં
તમારે રહેવું હોય તો રહો, નહીં તો આજુબાજુ બીજા ઘણા બધા છે, ત્યાં જોઈ લો.
કાકા.
તમને આના જેવા રૂમ, આના જેવો રૂમ, આટલી ફેસિલિટી સાથે કશે મળશે નહીં.
કાકા, મારા પગાર પર આ બેને જીવડાવવાના મારે.
ભાઈ હવે એ તો ભાઈ હવે એ તમારી પ્રોબ્લેમ છે.
અરે થોડુંક વ્યાજબી કરો, ઓછું કરો યાર.
ડિપોઝિટ ઓછી કરી નાખો, એક કામ કરો,
નહીં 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 થાય ડિપોઝિટ નહીં. મને તો એક કામ કરો, તમે બધા નીકળો,
ડિપોઝિટ.
ફોન મૂકી
અરે કાકા, એ એ
હું તમારા
દો.
ચેન બંધ કરો, ચેન બંધ કરો.
બ્રોકર જોડે વાત કરવા દો મને પહેલા.
ઘડી ઘડી ચેન ના ખોલશો ને તમે કાકા.
અરે એવું નહીં ભાઈ યાર, પણ આ મારે તમારી જોડે આ બધી ડિસ્કસ કરવાની જ ના હોય યાર,
બ્રોકર બી આપણને કઈ લાઈન આવી ગયો છે.
કારણ કે આ બધું મારે થોડું તમારી જોડે ડિસ્કસ કરવાની હોય.
તમે એક કામ કરો ને, પંદર હજાર છેલ્લા કરી દો, બીજું છોડ દો. નહીં તમારા નહીં મારા, જય માતાજી કરીને પંદર હજાર કરી દો.
હમ, બરાબર છે, આટલું બરાબર છે.
પંદર રાખો,
પંદર હજાર રૂપિયા
હા, પંદર.
પાક્કું હાલ દેવાનું. એક થી દસમાં મારો પાંચ તારીખે પગાર, પાંચ તારીખે છઠ્ઠી નહીં થવા દઉં, તમારે ભાડું હાલ દઈશ. પંદર હજાર ડિપોઝિટ કરી દો, બે બે હજાર છ હજાર ભાડું.
હમ,
કેવું
ભાડું રેગ્યુલર જોઈશે, અને જો એક પણ મહિનો ભાડું નહીં આવે તો બીજા દિવસે ખાલી કરાવી.
બરાબર છે. અરે કાકા, રેગ્યુલર.
કાકા? તમારા પૈસા હોનાના, હા, પૈસા પાક્કા તમારા. જાઓ પપ્પુ બોલાવો.
ઠીક છે, ઠીક છે. ક્યાંથી ક્યાંથી આવો છો તમે? ક્યાંથી આવો છો?
કાલથી
કાલથી, કાલથી ડન
ઠીક છે, આવી જાઓ.
આપણો સામાન હટાવી કાકા.
ડન કાકા, ડન
બધું હટી જશે, ડન. કાલે સવારે આવતાની સાથે પહેલા ભાડા કરાર કરવામાં આવશે, ત્યાર પછી તમને ચાવી આપીશું.
થઈ જશે, થઈ જશે. બીજું બોલો કાકા તમે.
ઓકે, બસ બસ, કશું નહીં, ડિપોઝિટ અને ભાડા કરાર.
બરાબર? કાકી મજામાં છે?
ઓકે, કાકી મજામાં, કાકી મજામાં.
કાકી મજામાં. ચલો, જય માતાજી.
ચાલો આવજો, જય માતાજી, જય માતાજી.
ફાઇનલ.
હા, ચાલો ચાલો કાકા.
ઓય,
હા કાકા, બોલો બોલો કાકા, બોલો.
કાકા, હું થયું કાકા?
અને આ ચોથો કોણ છે?
એ તો એક દિવસ માટે જ આવ્યો છે.
એક દિવસ માટે આવો કાકા.
પણ છે કોણ પણ?
ના, એક દિવસ માટે જ આવ્યો છે કાકા. નહીં નહીં નહીં, એક જ દિવસ માટે.
અરે ત્રણ મહિના થયા, ભાડું ક્યાં છે મારું?
અરે
ઓય બધા
અલા, કોણ છે તો કે પથારી ફરવે છે.
બધા
અલા કાકા, તમે
ભાડું ક્યાં છે મારું? ત્રણ
આવી જશે આજ, આજે, આજે.
હવે ત્રણ ત્રણ મહિના થયા ભાઈ.
કાલે ફાઇનલ, કાલે ફાઇનલ.
મને આજે સાંજ સુધીમાં ભાડું જોઈએ. જો મને આજે ભાડું ના મળ્યું ને તો કાલે સવારે ખાલી, સવારે નીકળી જાઓ.
અરે કાકા, શાંતિ શાંતિ શાંતિ
આવી આવી જશે કાકા, આવી
નહીં નહીં ચાલે.
કાલે મળી,
જશે,
આના ત્રણ ત્રણ મહિના થયા, તમને લોકોને રેગ્યુલર ભાડું આપવાની
કાલે તમને મળી જશે.
આઈ આવી જશે કાકા,
વાત થયેલી હતી અને આ ત્રણ ત્રણ મહિના સુધી ભાડું નહીં આપવાનું.
આ ભાઈ એક તો છે ને કશું કરતા નહીં, બરોબર?
આવી જશે.
તમે શાંતિ રાખો.
મારો પગાર નહીં થયો, આવી જશે, આવી જશે, આવી જશે કાકા,
આ ભાઈનો પગાર નહીં થયો, બરોબર?
ભાઈ, એ બધું હું કશું જ ના જાણું. મને આજે સાંજ સુધી, રાત સુધીમાં મને ભાડું જોઈએ.
આવી જશે કાકા, આવી જશે કાકા.
ચાલ, સાંજની જગ્યાએ રાત કીધી તને, રાત સુધી તને ભાડું જોઈએ.
મારી જવાબદારી, આવી જશે
રાત્રે મળી જશે, રાત્રે મળી જશે.
અને આ ભાઈ સાંજે ના જોઈએ.
કાકા. ના, તો ખાલી જ લાયા છે એને, એક દિવસ માટે પ્રોજેક્ટ પ્રોજેક્ટ ના, ખાલી જ લાયા છે, પ્રોજેક્ટ માટે નતા લાયા.
ના,
છે કોણ પણ આ ભાઈ?
કાકા છોકરી થોડી છે, છોકરો છે.
અરે મિ-
તો છોકરીને ના પાડી હતી ને.
અરે પણ છોક અરે છોકરો છોકરી મેં કોઈને પણ આવવાની ના પાડી હતી. તમારા ત્રણ સિવાય મને રૂમમાં કોઈ જોઈએ નહીં.
અરે
આ ચોથો
નહીં કાકા,
કાકા, મારો મિત્ર છે, મિત્ર છે, મારો મિત્ર છે, મિત્ર છે.
વ્યક્તિ તારો ભાઈ છે? કોણ છે? ભાઈ છે?
મિત્ર.
કાકા કાલ હવાર
તો તમે મને જાણ કરી કે હું આને લાવું છું એવું?
કાલ ભાડું આપી દઈશ તમને કાકા. ચાલો નહીં મળી જશે, ગૂગલ પે
મને રાત્રે ભાડું મળી જવું જોઈએ.
મળી મળી મળી.
થઈ ગયું છે.
ઓકે.
અકળાશો ના કાકા, ગુસ્સે ના.
અકળાશો ના તમે શાંતિ.
શું કરીશું હવે?
તમને ખબર, તમારા ભરોસે આ હતા અમે તો.
ભાડું મારે ભરવાનું બધું ને હવે તમને ખબર.
આ ભાઈએ પણ વચ્ચે આ બેહી રહ્યા, ગેમ રમતા હતા. ગેમો ટીચો, હજુ ગેમો ટીચો. બોલો, તમે શું કરવું છે?
કઈથી આવ્યો આ? કોણ લાવ્યું લે એને?
આ ભાઈબંધ, આ આ છે પપ્પુનો ભાઈબંધ.
ભોગવ.
ગેમો રમ્યું, ગેમો. કામનો ટાઈમ આપો છો ને?
હમ
શું કરું છું? હજી એક આઈડિયા છે,
આઈડિયા.
એક મસ્ત આઈડિયા છે. કાલનો ટાઈમ આપે છે ને?
હમ.
ના ભાઈ, સવાર થઈ કે નહીં? લા, કોઈ જ નહીં. આ કે નથી ઉપાડતો મારો. ત્રણેયના ફોન સ્વિચ ઓફ. ગજબ કહેવાય. બ્રોકરને ફોન કરવા દે. હલો, હા ભાઈ, ક્યાં છે તું? હમણાં હમણાં તાત્કાલિક મારી રૂમ પર આવ. તાત્કાલિક આવી જાવ રૂમ પર.
તો હવે તને કરું પાંચ એક મિનિટમાં ફોન. હા બોલો, હું કરું હું કરું?
હા ભાઈ, આયા તમે? તમારા ત્રણ નંગ ક્યાં છે?
એ લોકો તો ખાલી કરીને જતા રહ્યા.
ખાલી કરીને જતા રહ્યા?
મને રાત્રે એવો ફોન આવ્યો કે મકાન માલિકે રાતોરાત મકાન ખાલી કરાવડાવ્યું, એટલે મેં એ લોકોને મૂકીને આવ્યો, હમણાં જ આવ્યો.
અલા ભાઈ, મેં એ લોકો પાસે રાત્રે ભાડું માંગ્યું તું. ભાડું ના આલો તો સવારે ખાલી કરાવવાનું. હું ખાલી કરાવવાનો હતો, એ એમની જાતે જાતે ખાલી કરીને જતા રહ્યા. અને આજે મારા ઘરમાં મારી ઇસ્ત્રી બી લઈને જતા રહ્યા.
પણ એમાં મેં શું કરું?
પણ ભાઈ, લાયો તો માણસ તો તું ને.
તમાને જેવા મામા બનાયા ને એવા મને બી બનાવીને જતા રહ્યા એ લોકો.